vigyan jatha ચમત્કારોની પોલખોલ એક પછી એક તમને પ્રયોગ નિદર્શન કરીએ છીએ. વિજ્ઞાનના ક્રિયાકારણ સંબંધ વગર કોઈ ઘટના બનતી નથી. ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, હાથ ચાલાકી, ગોઠવણ, આ કારણે જ કોઈ પણ ચમત્કાર બને. આપણી અજ્ઞાનતાને કારણે આપણને ચમત્કાર લાગે છે. એટલે ખાસ પ્રયોગો કેમ થાય છે, એકના ડબલ કેમ થાય છે, હાથમાંથી કંકુ લોહી કેમ નીકળે છે, અગ્નિનું આપોઆપ સળગવું, અગ્નિ ખાવો, દીવા ખાવા, આ બધી ટ્રીકો છે. એની પાછળના રહસ્ય vigyan jatha ખોલીને શીખવે છે. આપ સૌ આવા કોઈ ચમત્કારોથી આપને શારીરિક માનસિક છેતરપિંડીના ભોગ ન બનો તે માટે jatha પ્રયોગ રજૂ કરે છે. દુનિયાની અંદર કોઈ ચમત્કારિક પેદા થયો નથી. છેલ્લા તેત્રીસ વર્ષથી અમારો પડકાર પણ કોઈ ઉપાડી શક્યું નથી. એમાંથી લોકોએ બોધપાઠ લેવાની જરૂર છે.